અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના મોટા ભમોદરા ગામમાં દીપડાએ 6 વર્ષની બાળકી પર હુમલો કર્યો હતો. હુમલો કરતા બાળકીનું મોત થયું હતું. મધ્યપ્રદેશનો એક મજૂર પરિવાર વિપુલભાઈ સાવલિયાની વાડીમાં કપાસ વીણી રહ્યો હતો ત્યારે આ ઘટના બની હતી. દીપડો બાળકીને ઉઠાવી ગયો હતો અને તેનો શિકાર કર્યો હતો. બાદમાં મૃતદેહ છોડીને નાસી ગયો હતો. પરિવારના સભ્યોએ બાળકીને બચાવવા પ્રયાસ કર્યો હતો, પરંતુ દીપડો બાળકીને લઈ ભાગી ગયો હતો. આ ઘટનાની જાણ વાડી માલિકને થતાં સ્થાનિક લોકો મોટી સંખ્યામાં ભેગા થઈ ગયા હતા. આ ઘટના બનતા જ વન ખાતાની ટીમ ત્યાં પહોંચી આવી હતી. મૃતક બાળકીના પિતાએ બાળકીના મૃતદેહને હાથમાં લઈ વડા આરોગ્ય કેન્દ્ર ખાતે હોસ્પિટલમાં પહોંચ્યા હતા. હાલમાં બાળકીના પોસ્ટમોર્ટમની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. દીપડાના પગના નિશાન મળ્યા છે, જેના આધારે દીપડાએ જ હુમલો કર્યો હોવાનું જણાય છે.